અમરેલી જિલ્લાના ખાંભા પંથકમાં વન્યજીવોના માનવ વસાહતમાં આગમનથી ફરી એકવાર ફફડાટ વ્યાપ્યો છે. ખાંભાના નાની ધારી ગામે ગતરાત્રે એક દીપડો શિકારની શોધમાં રહેણાંક મકાનમાં ઘૂસી જતા અફરાતફરી મચી ગઈ હતી. જો કે મકાન માલિકની સતર્કતાને કારણે મોટી જાનહાનિ ટળી હતી. નાની ધારી ગામે રહેતા પ્રતાપભાઈ માંજરિયાના મકાનમાં રાત્રિના સમયે દીપડો અચાનક ઘૂસી આવ્યો હતો. દીપડાને ઘરમાં જોતા જ પરિવાર સ્તબ્ધ થઈ ગયો હતો, પરંતુ ગભરાવાને બદલે પ્રતાપભાઈએ ભારે હિંમત અને સૂઝબૂઝ દાખવી હતી. દીપડો જે ઓરડીમાં ગયો હતો તેનો દરવાજો બહારથી તુરંત બંધ કરી દઈ દીપડાને અંદર જ પૂરી દીધો હતો. ત્યારબાદ તાત્કાલિક વન વિભાગને આ અંગે જાણ કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં જ વન વિભાગની ટીમ પાંજરા અને રેસ્ક્યુ સાધનો સાથે ઘટના સ્થળે દોડી આવી હતી. ઓરડીમાં પુરાયેલો દીપડો આક્રમક મોડમાં હતો. વન વિભાગના કર્મચારીઓએ ભારે જહેમત બાદ દીપડાને ટ્રેન્ક્યુલાઇઝ એટલે કે બેભાન કર્યો હતો અને ત્યારબાદ તેને સુરક્ષિત રીતે પાંજરે પૂરવામાં આવ્યો હતો. આ સમગ્ર રેસ્ક્યુ ઓપરેશન આશરે દોઢ કલાક સુધી ચાલ્યું હતું. દીપડો પાંજરે પુરાયા બાદ તેને ખાંભાથી આંબરડી સફારી પાર્ક ખાતે ખસેડવામાં આવ્યો છે. રહેણાંક મકાનમાંથી દીપડો સુરક્ષિત રીતે પકડાઈ જતા પ્રતાપભાઈના પરિવાર સહિત સમગ્ર નાની ધારી ગામના લોકોએ હાશકારો અનુભવ્યો છે.